આગળ વાત કરીએ તો Rajkot માં ઇન્ટરનેશનલ એરપોર્ટની દિવાલ તૂટવાનો મામલે એરપોર્ટ ઓથોરિટીએ દિવાલના બદલે જાળી નાખીને છીંડા ઢાંકવાનો પ્રયાસ કર્યો છે. એરપોર્ટ ઓથોરિટીએ મસમોટી દિવાલ તૂટી પડવાની ઘટના બાદ નવી દિવાલ બનાવવાના બદલે માત્ર જાળી મૂકી છે. તો બીજી તરફ એરપોર્ટની દિવાલ તૂટતા ખેતરોમાં ભરાયેલા પાણીને લઈને ગ્રામજનોએ નુકસાની ચૂકવવાની માંગ સાથે ધારાસભ્યને રજૂઆત કરી. ઉલ્લેખનીય છે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટે Rajkot માં ભારે વરસાદને લઈને હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટની દિવાલ તૂટી પડી હતી. કરોડોના ખર્ચે બનેલા એરપોર્ટ પર જ્યાં ફ્લાઇટો ઉડાન ભરે છે તે રનવે પાસેની દિવાલ ધરાશયી થઈ હતી. ઉલ્લેખનીય છે કે એરપોર્ટ બન્યાને હજુ એક જ વર્ષ થયું છે, તેવામાં દિવાલ ધરાશયી થઈ જવાના કારણે સવાલો ઊભા થયા હતા. તો દિવાલ તૂટતા જ ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની દિવાલ તૂટવાના મામલે આ મહત્વના સમાચાર છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે દિવાલ તૂટી ગઈ છે તેની જગ્યાએ હવે માત્ર જાળી મૂકીને સંતોષ મનાયો છે, શું વિગતો મળી રહી છે?
જે આપને જણાવ્યું, તાજેતરમાં વરસાદ પડવાના કારણે Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટની જે દિવાલ છે તે તૂટવાનો મામલો સામે આવ્યો હતો. એરપોર્ટ ઓથોરિટી આ હવે દિવાલ ચણવાના બદલે ક્યાંક ને ક્યાંક જાળી મૂકીને ચલાવી લીધું છે તેવું લાગી રહ્યું છે, કારણ કે જે દિવાલ તૂટી હતી ત્યાં છીંડા ઢાંકવામાં આવતા હોય તેવું જે પ્રતીત થઈ રહ્યું છે. તો બીજી તરફ આ દિવાલ તૂટવાના કારણે કેટલાક ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા, ત્યારે આજુબાજુના ગ્રામ્ય જે વિસ્તારો છે તેમના જે લોકો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે કે દિવાલ તૂટવાના ખેતરમાં પાણી ગયું હતું અને તેના કારણે જ નુકસાની થઈ હતું, તેની બદલે જે નુકસાની ચૂકવવામાં આવે તેવી રજૂઆત છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જી.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે.